એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. મહત્વપૂર્ણ સમાચાર, સુરતના વરાછાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીને પત્ર લખ્યો છે. તો ફરી એકવાર કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા જેવા ફાટી નીકળેલા રોગચાળા અટકાવવા માટે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખીને કુમાર કાનાણીએ રજૂઆત કરી છે. સુરતમાં વરાછાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી કે જે પહેલેથી જ પત્ર લખીને લોકોની સમસ્યા નિવારવા માટે રજૂઆત કરતા આવતા જોવા મળ્યા છે.
આ રોગચાળાને કારણે મચ્છરજન્ય રોગ, પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી, રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે અને જગાડવાની જરૂર છે, અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
તો સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખી આ રજૂઆત કરવામાં આવી છે. વરાછાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી કે જે લોકોની સમસ્યાઓને લઈને પત્ર લખતા હોય છે અને આ પત્ર લખ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા જેવા ફાટી નીકળેલા રોગચાળાને અટકાવવા માટે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, કુમાર કાનાણી આ જ રીતે પત્ર લખવા માટે જાણીતા છે અને ફરી એકવાર જે સ્થાનિકો છે તેની જે જરૂરિયાતો છે, જે અગવડ પડી રહી છે તેને લઈને આ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે આરોગ્યને લઈને.
બિલકુલ, જે રીતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરીથી મેદાને ઉતર્યા છે, પત્ર મારફતે અનેક વખતે લોકોની સમસ્યાની વાતો મૂકતા હોય છે, ત્યારે કુમાર કાનાણી દ્વારા જે રીતના ડેન્ગ્યુ મલેરિયાના કેસો સામે આવી રહ્યા છે અને જે જંતુનાશક દવાઓ છંટકાવ નથી કરવામાં આવતો તેને લઈને તેમની અંદર પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે. અને કુમાર કાનાણી દ્વારા પાલિકા કમિશનરને પત્ર લખવામાં આવ્યો છે. પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી એવું સ્પષ્ટપણે પત્રની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે દવા છંટકાવ સહિતની અલગ અલગ કામગીરી કરવામાં આવે તેવી માંગણી જે છે તે કુમાર કાનાણી દ્વારા કરવામાં આવી છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી વારંવાર પત્ર મારફતે તે મેદાને ઉતરતા હોય છે અને લોકોની સમસ્યાનો હલ કરતા હોય છે, ત્યારે વધુ એક લેટર બોમ્બ તેમનો સામે આવ્યો છે અને જે પત્ર મારફતે પાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી છે કે જે રીતના રોગચાળો ફાટી નીકળ્યો છે તેને સદંશે જે રીતના ઓછો થાય તે માટેની તમામ કામગીરી કરવા માટેની જે તજવીજ જે છે તે કરવામાં આવી રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો ત્યાં પણ 42 જેટલી વોર્ડની જે 42 બેડની વોર્ડ બનાવવામાં આવ્યો છે, પરંતુ 52થી વધુ દર્દીઓ ઉભરાઈ ગયા છે ડેન્ગ્યુ અને મલેરિયાના કારણે. એના કારણે લોકોને હવે વોર્ડની બહાર જે ટ્રીટમેન્ટ કરવાનો સારો જે છે તે આવ્યો છે અને સારવાર જે છે તે હવે વોર્ડની બહાર લઈ રહ્યા છે. પરંતુ ગંભીર બાબત કહી શકાય, કારણ કે જો કેસોમાં સતત વધારો થઈ રહ્યો હોય તો સિવિલ તંત્રને પણ સુરક્ષા અથવા તો જે બેડની વ્યવસ્થા જે છે તે કરવી ચોક્કસપણે બની રહે છે. અવારનવાર સુરત નવી સિવિલ હોસ્પિટલની આ વાતો સામે આવતી હોય છે અને બીજી તરફ કુમાર કાનાણી જે ભાજપના ધારાસભ્ય અને વરાછાના ધારાસભ્ય છે તેમના દ્વારા લેટર લખી મહાનગરપાલિકાને પણ જાગવાની પ્રયત્ન કરવામાં આવ્યો છે. જી
જી સાઈઝ જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.